દિલની રોણી ભરાવું ઘરના પોણે, હે દિલની રોણી ભરાવું ઘરના પોણે. મેં પ્રેમ એવો કર્યો કે બીજે લગ્ન નહીં કરે. જાનુડી જીગાની ઘડિયાળ બોંધનાર બીજાની બંગડી નહીં પહેરે. રાજાની ઘડિયાળ બોંધનાર બીજાની બંગડી નહીં પહેરે. એને ખર્ચો એવો કર્યો કે બીજે દગો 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 નો દે બાપ. Maari Ghadiyal bandhnari બીજાની બંગડી નહીં પહેરે. Maari Ghadiyal બાંધનાર બીજાની બંગડી નહીં પહેરે. મેં પ્રેમ એવો કર્યો કે બીજે લગ્ન નહીં કરે. અને કાનુડાના સાનિધ્યમાં બેઠા છે એટલે બે ત્રણ કાનુડાના ગીતને યાદ કરવા છે અને વિશાલભાઈને રજૂ કરવા છે મારે પછી. હે ગોવાળિયો કોનો મોરલી વાળો, ગોવાળિયો કોનો મોરલી વાળો, એ તને રાજ વિનાર નહીં હાલે. એ ગોવાળ મારો કોનો મોરલી વાળો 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 બાપ, વાળો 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 બાપ. ગોવાળિયો કોનો મોરલી વાળો, એ મોરલી વાળો, એ નંદનો લાલો, એ મોરલી વાળો, એ જશોદાન પ્યારો ગોવાળિયો, એ ગોવાળ મારો ગોવાળિયો કોનો મોરલી વાળો.
એ કાન આવો તો માખણ ના માટ છે રે, એ કાન આવો તો માખણ ના માટ છે રે, એ આખા વ્રજ ને વાલા તારી વાટ છે રે, એ આખા વ્રજ ને વાલમ તારી વાટ છે.
ચફાકરાની ફરમાઈશ છે ને તમારી? હે, પણ ચફાકરું ક્યારે ગાતા? જ્યારે ક્ષત્રિય સમાજ રણમાં ઉતરતો ત્યારે. અને ગીગા બારોટે લખેલું ચફાકરું છે ને અમારા લાલુની ફરમાઈશ છે, ત્યારે ચફાકરું ગાવું હોય ત્યારે.
અંધ ત્રોડિયા પાંજરા વાળા હાકળે બાંગ છૂટા બાંગ બોલે ગામડામાંથી હાક બાગ છૂટાથી હકાળ જાળ બસુટા પેના કે જાણે તૂટા આસમાન કે ફૂટ્યા જમી તાક જાળ ફાળા તેગ વાળા પ્રલે કાળા વેર જાગે પાડે વાળા રંગ ગાળા રંગ તાળા પૂર ફોગળા ઉઠેલા વાહે વાદળા નોર ફારે પાડે તાળે બંદૂકા બાજારણ તોર એકણ જાણકી કાળી ઠાણકી બાગરા કરી જાણકી જાણના દાગ ઉઠિયા તો દાર જાણકી સિંગ વાળા કે ઠાણકી ઉઠિયા જાણકી મામુલા હુરા કારે માર માર હનુમંત દોમવાને લંકટાણા જેમાં હાલે વેરી હુંડા વાળા કા તોડી આવી જાય તોડે દીએ ગામડામાં લૂંટવાને બારે તાળા મારી જમરોણી વાળા કર્યા એક માર જાણકી સિંગ વાળા કે ઠાણકી ઉઠિયા જાણકી મામુલા હુરા કારે મારે માર અને તોડિયા પાંજરા વાળા હાકલે દી બાંગ છૂટા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ તૂટ દી હકાળ જાળ બસુટા પેના કે જાણે તૂટ આસમાન કે ફૂટે જમી તાક જાળ ફાળા દેગ વાળા પ્રલે કાળા વેર જાગે પાડે વાળા રંગ કાળા રંગ તાળા બોર કોગળા ઉડેલા વાહે વાદળ નોર ફારે પાડે તાળે બંદુ કાળે વાજા તોર કે કરે જણે કે કરી ખાણે કે બાગરા કરી જાણકી જાણના દાગ ઉઠિયા દુધાર જાણકી સિંગ વાળા કે ઠણકી ઉઠિયા જાણકી મામુલા હુરા કારે માર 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 હુરા કારે માર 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 માર.
ઘણા કહેતા છે કેટલી ગાળો બોલ્યો, આ ગાળો નહોતી. શું થયું ભાઈ, કઈ માથાકૂટ થઈ?
ના ના, ઓલો બર્થડે મને એવો પાછો કેક.
હા, ઓલી કેક કાપવાની છે ને, કા આપણા ભાગમાં આવશે કેક. અમારે અમિતભાઈ બ્રાઇટ લાઇટ ડેકોરેશન એનો જન્મદિવસ હોય ત્યારે આગળ આવો, આગળ આવો, આગળ મોકલાવો મોકલાવો, આવો આવો. અમિતભાઈ ક્યાં છે ભાઈ? આવો. બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ યે મેરી હૈ યાર. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
આવો અમિતભાઈ ક્યાં છે? લાવો અહીંયા, આવો તો ખરા. હશે વાલા, કેક લાવ્યા છે? હે હે પાછળ કેક કાપી લીધી? હા તો અહીંયા આપો, આપો, ચા આપી એમ અહીંયા આપો, આપણે ડબ્બામાં આપશે. અને અમારું સન્માન ખાલી પુષ્પગુચ્છથી કર્યોનો વાંધો નહીં, અહીંયા અમને બબે વીઘા જમીન આપો એટલે કલાકાર સુખી થઈ જાય. પણ
સાડા બાર નો ટાઈમ થયો, એકવાર જોરદાર તાલીથી વધાવો વિશાલભાઈ દુધાત.
અને હવે આમ જો પ્યોર હિન્દી હો, રેડી? અને ભાઈ આમ જો ઘરે ભી નો હોય બેહી ગયો. હા ન્યા જ આવે છે ભાઈ. હા બે જા બે જા બે જા, એ સોફો તમારો છે, બે જા. એવો લાંબો થઈને હુઈ જા ભાઈ ન્યા. કે ક્યાં મૂકવાનો છે ભાઈ સોફો? ઘરે નથી લઈ જતા ને? વાહ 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 વાહ, સરસ. લ્યો, પણ
એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીથી વધાવો વિશાલભાઈ દુધાત. આવો ભાઈ,
મજા કરાવો, આનંદ કરાવો. અને હવે પ્યોર હિન્દી ગીત. અને મારો બાપ જેટલા વાહે બેઠે થોડાક થોડાક આગળ વી આવો ને યાર, થોડુંક ભર્યું ભર્યું લાગે યાર. આમ જો, એ વાહ ઘોડે છે વાળા આગળ આવો. આમ જો, મારા હમ મારા હમ નહીં હાલે, કેબલ ના હમ તો આવશે.
પણ જોરદાર તાલીથી વધાવો વિશાલભાઈ દુધાત.
પકા ભાઈ, પકો જાય ગયો અમારો પકા? આવીશો ને પાછું, ફટાફટ આવજો. હા, અને આમ જો ભાઈ, ફટાફટ પાંચ મિનિટમાં તમે પૈસા વીણી લ્યો પેલા. હા તો હું દેવા આવ્યો? ગરમા ગરમ શીરો બનાવ્યો છે.